Friends, welcome to Meaning in Gujarati channel. Incorporate. Incorporate શબ્દનો અર્થ સમાવિષ્ટ કરવું, સમાવેશ કરવો, દાખલ કરવું, કશાકમાં ભેળવી એક કરી દેવું, જુદા જુદા ઘટકોને એક કરી દેવા, કશાકનું કાયદેસરનું મંડળ કે નિગમ બનાવવું, સંસ્થા કે મંડળ રચવા, એકીકરણ થવું કે કરવું કે સંસ્થા રૂપે એકત્ર થયેલું થાય છે. ઇનકોર્પોરેટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We can incorporate this information into our report. એટલે કે અમે આ માહિતીને અમારા અહેવાલમાં સમાવી શકીએ છીએ. એક બીજું ઉદાહરણ જોઈએ. We had to incorporate the company for tax reasons. એટલે કે અમારે કરના કારણોસર કંપનીની રચના કરવી પડી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.